jay ramapir, jay babari. બધા મજામાં જશો દોસ્તો? તો આ દિવસે હતી ભાદરવી અગિયારસ, એટલે કે રામાપીરનો દિવસ. આ દિવસે અમારા ગામમાં મેળાનો માહોલ પણ હોય છે અને ઘણા ભક્તો ત્યાં દર્શન કરવા પણ આવે છે. તો આપણે આવી ગયા છીએ અમારા ગામમાં રામાપીર મંદિર meloj. જો તમે પણ રામાપીરના ભક્ત હોય અને આ બાજુ આવવાનું થાય તો આ મંદિરની મુલાકાત લેશો. અને આ મંદિરનું એડ્રેસ છે meloj, તાલુકો Siddpur, જિલ્લો પાટણ. તો જરૂરથી પધારશો. તો ચાલો તમને પણ રામાપીરના દર્શન કરાવું. અને હા, તમે પણ રામાપીરના ભક્ત હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. jay ramapir, jay babari, jay ramapir. ને આ બાજુ સ્થાપના છે હનુમાન દાદાની. જય હનુમાન દાદા. ને આ બાજુ છે ગણપતિ દાદા. અને આ બાજુ નેજુ આવી ગયું છે, એટલે કે આ મંદિરના પૂજારી એવા સંત શ્રી નેજાને વધાવી રહ્યા છે. તો જે કોઈને પણ આ નેજાનો ફૂલ વીડિયો જોવો હોય તો ચેનલ પર મૂકી દેવામાં આવે છે, તો ના જોયો હોય તો જોઈ શકે છે. અને હા, jay babari, jay ramapir. અને રામાપીર બધાની મનોકામના પૂર્ણ કરે. jay babari.